આ યુવાઓ છે ભાવનગરના મિલની ચાલી વિસ્તારના મોહબ્બત ખપે ગ્રુપના. આ યુવાઓના વિચારો નેક છે અને આ યુવાઓ દ્વારા ભાવનગરની સર. ટી. હોસ્પિટલમાં આવેલ તમામ દર્દીઓને ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે આ યુવાનોને પૂછતા કે આવું કામ તમે કેમ કરી રહ્યા છો, ત્યારે કહેવામાં આવ્યું હતું કે હાલમાં મુસ્લિમ સમાજના અને અજમેરની અંદર આવેલા ખ્વાજા ગરીબે નવાજનો વિલાદત એટલે કે જન્મદિવસનો આજે દિવસ હોય તેને લઈને અમે લોકોએ ભાવનગરની સર. ટી. હોસ્પિટલમાં આવેલ તમામ દર્દીઓને નાત જાતના ભેદ વગર ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મધરા, ભાવનગર.
મારું નામ અસલમ શેખ.
અસલમભાઈ, આજે કઈ રીતનો પ્રોગ્રામ, કયા ગ્રુપ દ્વારા અને શું કરવામાં આવ્યું?
આજે હું કહું તમને કે હિન્દુસ્તાનની આન બાન ને શાન, જ્યારે સરકાર ગરીબ નવાજ આ દુનિયાની અંદર તશરીફ લાવ્યા ત્યારે આજ લગીમાં અનેક એવા કાર્યક્રમો આપતા રહ્યા છે. મુસ્લિમ સમાજ હોય કે હિન્દુ સમાજ હોય, આ બંને કોમ એને બહુ માને છે. હમણાં ઉરસ પણ ગયો છે ને આજે પણ મેં અમારા ગ્રુપના દ્વારા એક કાર્યક્રમ રાખ્યો છે.
હવે કેટલા જે છે ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કરવામાં?
503 આજના હતા અમારા પેકેટ, એટલે 503 પેકેટ ભાવનગર સર. ટી. હોસ્પિટલની અંદર આપવામાં આવ્યા છે.
અસલમભાઈ, આ સર. ટી. હોસ્પિટલમાં જ તમે ચાહો તો ગમે ત્યાં વેચી શકો એમ હતા, સર. ટી. હોસ્પિટલમાં વેચવાનું કારણ શું?
એક જોવો જાહિદભાઈ તમે કે સર. ટી. હોસ્પિટલ એટલે ગરીબ લોકો, પછાત લોકો અહીંયા જ આવે છે. ને અમે તો ઘણી ફરી અહીંયા આવીને જોયું છે કે રાજકીય આગેવાન તરીકે કે કોઈ પાસે પૈસા પણ નથી હોતા, દૂધનો પણ વાંધો હોય છે. એટલે અમારા ગ્રુપ દ્વારા 2 દિવસ પહેલાં અમારા પ્રમુખ સાહેબ દ્વારા નક્કી કરેલું કે આપણે આવડો કાર્યક્રમ સર. ટી. હોસ્પિટલની અંદર જ આપીએ, આ પ્રસંગે આપીએ.
લોકોને શું કહેવા માંગશો?
એક ભાઈચારો, ભાવનગર શહેરની અંદર હિન્દુ મુસ્લિમનો ભાઈચારો રહે, ગરીબ નવાજનો કરમ એ ભાવનગરની અંદર રહે, એટલું જ હું કહું છું.
શું નામ તમારું?
મારું નામ સાજિદ ખાન પઠાણ.
હવે આજે તમે જે ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું સર. ટી. હોસ્પિટલમાં, શેને લઈને ફ્રૂટ વિતરણ કર્યું છે?
આજે અમારા સરકાર ગરીબ નવાજની વિલાદત છે, એના બારામાં અમે આ ગ્રુપ સર્કલમાં પ્રોગ્રામ કર્યો હતો ને ફ્રૂટ વિતરણ સર. ટી. હોસ્પિટલમાં કર્યું છે.
તમારું ગ્રુપનું નામ શું છે અને ક્યાંનું ગ્રુપ છે?
અમારું ગ્રુપ કુંભારવાડા મિલની ચાલી, અમારા ગ્રુપનું નામ મોહબ્બત ખપે ગ્રુપ છે.
અને હવે વાત કરીએ તો ફ્રૂટ છે એ કેટલા પડીકાઓ વેચવામાં આવ્યા હતા?
આજે અમારા દ્વારા 503 પડીકા પેકિંગ કર્યા છે ને અમે સર. ટી. હોસ્પિટલમાં વેચ્યા છે.
અને અંદર પડીકાની અંદર શું શું વસ્તુ વેચવામાં
અમે પડીકાની અંદર 2 કેળા, એક મોસંબી, એક બિસ્કિટનું પેકેટ, એ રીતે પેકિંગ કરીને સર. ટી. હોસ્પિટલના બધા દર્દીઓને ખાટલે આપેલા છે.
અને આ ગ્રુપ પછી તમારે બીજા કેવા કેવા કામ કરે છે?
અમારા ગ્રુપ દ્વારા સરકાર ગરીબ નવાજની છઠ્ઠી કે ઉરસમાં અમે સાનો શોકતથી દર વર્ષે મિલની ચાલીમાં મનાવવામાં આવે છે. આમ નિયાજ હોય છે, ઈદે મિલાદમાં પ્રોગ્રામ હોય છે અમારો, બસ મોહરમમાં પ્રોગ્રામ હોય છે.
800થી 1000 માણસનું જમણવાર હોય છે.
1200થી 1500 માણસનો અમારો દર વર્ષે જમણવાર હોય છે.
અને આ વસ્તુ જે છે સર. ટી. હોસ્પિટલમાં તે દર્દીઓને વેચવાનું કારણ શું?
આજ અમારા દ્વારા અલગ ગ્રુપમાં મિટિંગ કરવામાં આવી હતી ને અમે આ ફેરે નક્કી કર્યું હતું કે ભાઈ, આ ફેરે આપણે સર. ટી. હોસ્પિટલના દર્દીઓને આપણે ફૂડ વિતરણનો કાર્યક્રમ કરવાનો છે.
ગરીબ નવાજની.